નમસ્કાર khedut mitro, આજના jasdan marketing yadના બજાર ભાવ વિશે જાણીએ. જો khedut mitro તમારા આવા જ અવનવા વીડિયો જોવા હોય અને તેના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાઈ.
સ્વાગત છે તમારું jasdan marketing yadમાં. તો આજે આપણે જાણીશું જીરું, મગફળી અને કપાસના ભાવ. તો જીરુની આવક ગણીએ તો 1500થી 1600 ગુણી જેટલી આવક રહેલી છે. jasdan marketing yadમાં આજે જીરાના ભાવ જાણીએ તો નબળા જીરાના ભાવ છે 3550 રૂપિયા અને સારા જીરાના ભાવ છે 4228 રૂપિયા. jasdan market yadમાં આજે કપાસની આવક જોઈએ તો 10,000 મણ જેટલી જોવા મળી રહેલ છે, ભારી અને પાલ બંનેની. તો કપાસના ભાવ જોઈ લઈએ. નબળા કપાસના ભાવ છે 1380 રૂપિયા અને સારા કપાસના ભાવ છે 1496 રૂપિયા. તો 20 નંબર મગફળીના ભાવ જાણી લઈએ તો નબળા ભાવ છે 1050 રૂપિયા અને સારા ભાવ છે 1270 રૂપિયા.
1130 રૂપિયા 20 નંબર મીડિયમ માલ.